ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનને લઈને પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે લિંબાયત વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગોપાલ પાટીલના પ્રચાર ઝુંબેશમાં લોકો સ્વયંભૂ ઉમટી રહ્યા છે. સાથે આ વખતે મોંઘવારી, બેરોજગારીથી કંટાળી પરિવર્તન જોઈતું હોવાનું લોકોએ G24 team સમક્ષ તેને જણાવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે 2022ની વિધાનસભાનીના ચૂંટણીના હવે તો ઉમેદવારો ઘરે ઘરે ડોર ટુ ડોર જઈ રહ્યા છે, ત્યારે આપણે સુરત શહેરના લિંબાયતના કોંગ્રેસના ઉમેદવાર ગોપાલભાઈ પાટીલના વિસ્તારની અંદર છીએ. અહીંયા પણ તેઓ ડોર ટુ ડોર પ્રવાસ માટે આવ્યા છે. આવો આપણે મળીએ ગોપાલભાઈ પાટીલને. જી નમસ્કાર ગોપાલભાઈ, શું કહેવા માંગો છો?
જી. અમે તો એક જ કહેવા માંગે છે કે આ વખતે લિંબાયત વિસ્તારમાં પરિવર્તન છે. તમે જોઈ શકો છો, અમે ડોર ટુ ડોર નીકળ્યા છે, લોકોને કેટલી પરેશાની, કેટલી મુશ્કેલીઓમાં લોકો છે. લોકો અમને પોતે અહીંયા આવીને કહે છે કે ગોપાલભાઈ, અમારા તો રાશન કાર્ડ બંધ છે, ગેસના બાટલાઓનો ભાવ વધી ગયો છે, આ વખતે અમારે પરિવર્તન જોઈએ છે, આ વખતે અમને કોંગ્રેસને લાવવાનું છે. આ લોકો તમે સ્વયંભૂ એમને પૂછ્યું કે લોકોને કેટલી પરેશાનીઓ છે અહીંયા.
ભાજપે સંગીતા પાટીલ જે હતા એને શું કેવા કામ કર્યા છે?
પહેલાં તો સંગીતાબેન રહે છે અલથાણ, 1 કલાક માટે ઓફિસે આવે છે તો લોકોને હું મુશ્કેલી, હું પરેશાની અમને સમજ પડશે. અમે અહીંયાના હવે લડાઈ છે સ્થાનિક અને બહારની. આપણે અહીંયા સ્થાનિક છે, એના માટે લોકોમાં ઉત્સાહ છે અને લોકો એ જ ઈચ્છે છે કે આ વખતે લિંબાયતમાં પરિવર્તન જોઈએ છે.
આ સિવાય બીજી આ વિસ્તારની કઈ સમસ્યા છે?
આ વિસ્તારમાં જે રાજ્ય સરકારના જે કામો છે એ એક પણ થયા નથી. ખાલી ને ખાલી કોર્પોરેશનના કામો આ ગણાવીને બતાવે છે. અહીંયા school, college, hospital, garden, sport garden, મહિલા પોલીસ સ્ટેશન, આ બધી જે રહી ગયું છે, આ બધી બાંયધરી આપીએ છે કે હું આવીશ ચૂંટાઈને તો બધાને બનાવીશ. આ લિંબાયત વિસ્તારમાં એક મોટો પ્રશ્ન છે, દારૂ, નશા મુક્ત. યુવાનો અહીંયા ગલી ગલી દારૂ વેચાય છે, વ્યસનના આધીન થઈ ગયા છે. ગલી ગલી દારૂના અડ્ડા આ લોકોએ શરૂ કરી દીધા છે અને આ ફક્ત ને ફક્ત બધા દારૂવાળા સંગીતાબેનના ટચમાં જ અને અહીંયાથી બધું નેટવર્ક એનું ચાલે છે.
મિત્રો, આ હતા ગોપાલભાઈ પાટીલે પોતાની વેદના કરી છે કે આ વિસ્તારની અંદર ભાજપે કોઈ કામ નથી કર્યું, એને અત્યારે કોંગ્રેસમાં આ બધી જે દુવિધા છે એ સુવિધા કરવા માટે તેઓ મેદાનમાં ઉતર્યા છે. અહીંના જે રહેવાસીઓ છે લિંબાયતના, એમને આપણે મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જી, આપકા નામ?
सुमन बहन।
सुमन बहन, क्या कहना चाहेंगे?
कुछ नहीं, આ બાટલા 1100 રૂપિયા મિલતા. અમે ગરીબ લોક કામ ધંધા કરીને 1100માં બાટલા લેવે, તો તમે લોક આવી જાવે તો અમને 500માં બાટલા આપવાનું.
हम हमारे लिंबायत में दारू बंद होना चाहिए, ये हमारी मांगनी है।
और क्या और दुविधा है?
हमारा इधर कुछ रेशन कार्ड कुछ है नहीं, मिलता नहीं। हम लोग बनाने के लिए जाते हैं ना तो बोलते हैं प्रूफ चाहिए। हम तो गांव से आए हैं ना, तो प्रूफ तो गांव का ही रहेगा ना, तो देना चाहिए ना इधर का, यही चाहिए हम लोग को।
तो यहाँ सुविधा नहीं मिलती है सब?
हाँ, सुविधा नहीं है। हम गरीब लोग मजदूर काम करके खाते हैं, पैसे पैसे वाले फायदा उठाते और गरीब का नुकसान होता है।
जी, आपका नाम?
अलका बेन हरिभाई पाटिल।
हाँ, क्या कहना चाहेंगे आप?
मैं तो ये कहना चाहती हूँ तो इधर कुछ सुविधा नहीं। वो लोग बोलते हैं हमने ये सुविधा किया, वो सुविधा किया, क्या सुविधा किया? हाँ, 300 रुपये का बाटला 1100 रुपये में आने लग गया। ये एक जन कमाता था पहले कांग्रेस राज में, अभी भाजपा के सरकार में सब कमाते हैं, लेकिन कुछ फायदा ही नहीं होता है।
इसलिए इस बार गोपाल भाई को आप वोट देंगे?
गोपाल भाई को तो हम जिता के लाएंगे।
મિત્રો, આ હતા લિંબાયત વાસીઓ. તેઓ કહી રહ્યા છે કે આ વખતે હવે પરિવર્તન લાવવા જરૂર છે અને ગોપાલભાઈ પાટીલને વોટ આપીને અમે જીતાવીશું, તેઓ અહીંના લોકો કહી રહ્યા છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, સુરત.